હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણનો દાખલા નંબર એક ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, નીચેના લંબવૃત્તીય શંકુનું ઘનફળ શોધો. જો આપણને બે શંકુ આપ્યા છે, આ પહેલું શંકુ અને આ બીજું શંકુ. પહેલા શંકુની ત્રિજ્યા આપણને આપી છે અને ઊંચાઈ આપી દીધી છે. બીજા બીજા શંકુની આપણને આપણને ત્રિજ્યા આપી છે અને ઊંચાઈ આપી છે. તો આપણે બંને શંકુનું ઘનફળ શોધવાનું છે. સૌથી પહેલા આપણે પહેલા શંકુનું ઘનફળ શોધી દઈએ. પહેલા આકૃતિ દોરી દઈએ. માની લો કે આ શંકુ છે, આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. પહેલા શંકુની ત્રિજ્યા કેટલી આપી છે આપણને? છ સેમી અને ઊંચાઈ કેટલી આપી છે? સાત સેમી. ત્રિજ્યા છ સેમી અને ઊંચાઈ સાત સેમી. તો આપણે શંકુનું ઘનફળ શોધવાનું છે. ત્રિજ્યા આપણને આપી છે છ સેમી અને ઊંચાઈ કેટલી આપી છે આપણને? સાત સેમી. તો શંકુના ઘનફળનું સૂત્ર શું છે બોલો બધા? વન તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. તો આપણને શંકુના ઘનફળ શોધવા માટે કઈ કઈ કિંમત જોઈએ? ત્રિજ્યા આર જોઈએ અને ઊંચાઈ જોઈએ અને બંને કિંમત આપણને આપેલી છે. તો બંને કિંમત આપણને આપેલી છે તો આપણે શંકુનું ઘનફળ શોધી દઈએ. શંકુનું ઘનફળ બરાબર વન તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. વન તૃતીયાંશ તો એમને એમ લખી દઉં. પાય બરાબર કોઈ ઉલ્લેખ કર્યો છે? કોઈ ઉલ્લેખ નથી કર્યો, તો બાવીસ સતમાંશ. ત્રિજ્યા આર કેટલી આપી છે આપણને? સાત, અને આર નો વર્ગ એટલે સાત ગુણ્યા સાત. અને ઊંચાઈ કેટલી આપી છે? સોરી, ત્રિજ્યા આપણને કેટલી આપી છે? ચાર આપી છે. ત્રિજ્યા કેટલી આપી છે આપણને? ચાર, છ આપી છે, તો છ ગુણ્યા છ. અને ઊંચાઈ આપણને કેટલી આપી છે? સાત. હવે જો હવે જે કટ થતો આપણે કટ કરી દઈએ તો સાત સાત કટ. બીજું કોઈ કટ થાય છે? કટ થાય છે. ત્રણ દુ છ. હવે આપણી પાસે શું બચ્યું? બાવીસ, છ અને બે, અને ત્રણેય સંખ્યાનો આપણે ગુણાકાર કરી દઈએ તો આપણો જવાબ મળી જશે. તો છ અને બે નો સૌથી પહેલા આપણે ગુણાકાર કરીએ તો છ દુ બાર અને બાર ગુણ્યા બાવીસ કરી દઈએ તો આપણો જવાબ મળી જશે મળી જશે. તો બાવીસ ગુણ્યા બાર, નીચે બે સંખ્યા એટલે જીરો મૂકી દઉં. બે કા બે, બે કા બે, બે દુ ચાર, બે દુ ચાર. તો બંને સંખ્યાનો સરવાળો કરી દઈએ તો ચાર, ચાર ના બે છ, બે, તો બસો ચોસઠ આપણને જવાબ મળી ગયો, બસો ચોસઠ. અને સેમીમાં આપ્યું એટલે સેમી અને સેમીનો વર્ગ કે ઘન બોલો. તો જો અહીંયા આપણે ઘનફળ શોધ્યું છે તો શું લખશો? ઘન લખશો. શું લખશો? ઘન. સેમીનો ઘન. પહેલા શંકુનું ઘનફળ આપણને મળી ગયું. હવે આપણે બીજા શંકુનું ઘનફળ શોધીએ. બીજા શંકુનું ઘનફળમાં આપણને ત્રિજ્યા કેટલી આપી છે? બીજા શંકુની ત્રિજ્યા આપણે ત્રણ પોઈન્ટ પાંચ સેમી અને ઊંચાઈ કેટલી આપી છે આપણને? બાર સેમી. સૌથી પહેલા આપણે આકૃતિ દોરી દઈએ.
માની લો કે આ શંકુ છે, આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. ત્રિજ્યા આપણને કેટલી આપી હતી? ત્રણ પોઈન્ટ પાંચ સેમી અને ઊંચાઈ કેટલી આપી હતી આપણને? બાર સેમી. તો આપણે લખીશું ત્રિજ્યા આર કેટલી છે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી અને ઊંચાઈ કેટલી છે? બાર સેમી. તો આપણે ઊંચાઈ પણ આપેલી છે, ત્રિજ્યા પણ આપેલી છે, શંકુનું ઘનફળ શોધી દઈએ. શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. એક તૃતીયાંશ એમને એમ લખી દો. પાય બરાબર કોઈ ઉલ્લેખ કર્યો છે? કોઈ ઉલ્લેખ નથી કર્યો, તો કેટલા લઈશું? બાવીસ સતમાંશ. ત્રિજ્યા આર કેટલી આપી છે આપણને? ત્રણ પોઈન્ટ પાંચ. તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, બે વાર લખો, આર નો વર્ગ છે એટલા માટે. અને એચ બરાબર કેટલા છે? બાર. હવે જુઓ, એક તૃતીયાંશ તો એમને એમ લખી દઉં, બાવીસ સતમાંશ પણ એમને એમ લખી દઉં. ત્રણ પોઈન્ટ પાંચમાંથી મારે પોઈન્ટ દૂર કરવો છે તો શું કરીશ? પાંત્રીસ લખીશ અને પાછળથી એક સંખ્યા આગળ પોઈન્ટ હતો એટલે નીચે કેટલા લખી દઈશ? દસ લખી દઈશ, એક શૂન્ય લખી દઈશ. એવી રીતે અહીંયા પણ મારે પાંત્રીસ માંથી પોઈન્ટ દૂર કરવો તો પાંત્રીસ ભાગ્યા દસ, બાર એમને એમ લખી દઉં. હવે જે કટ થતો આપણે કટ કરી દઈએ. ત્રણ ચોગા બાર, ત્રણ ચોગા બાર. બીજું કોઈ કટ થાય છે? કટ થાય છે, જુઓ સાત પંચા પાંત્રીસ. હજુ કોઈ કટ થાય છે? કટ થાય છે. પાંચ દુ દસ અને બે દુ ચાર. હજુ કટ થાય છે? હા, કટ થશે. જુઓ સાત પંચા પાંત્રીસ અને પાંચ દુ દસ, તો આ પાંચ આ પાંચ કટ થઈ ગયા અને આ બે અને આ બે કટ થઈ ગયા. તો આપણા પાસે શું બચ્યું બોલો? બાવીસ સાત, આપણા પાસે બાવીસ ને સાત અને બીજું આપણા પાસે શું બચ્યું? બાવીસ અને સાત બચ્યા. તો બાવીસ અને સાત નો આપણે ગુણાકાર કરી દઈએ તો આપણો જવાબ મળી જશે. તો બાવીસ ગુણ્યા સાત, સાત દુ ચૌદ, સાત દુ ચૌદ ને એક પંદર, તો એકસો ચોપન આપણને જવાબ મળી ગયો. અને એકસો ચોપન અને સેમીમાં માપીએ તો એટલે સેમીનો ઘન, આપણને ઘનફળ મળી ગયું. ઘન શા માટે લખ્યું? ઘનફળ એટલે ઘનફળ આપણને શોધવાનું એટલે ઘન લખ્યું. તો I hope, હું આશા રાખું છું કે તમને આ દાખલો સમજાયો હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.